મહાદેવ હર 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 મહાદેવ. તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસ, બજરંગબલીનો શનિવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે રાતના સાડા અગિયાર વાગ્યા છે અને દસથી પંદર મિનિટ થયા વરસાદ ધબધબાટી બોલાવે છે, ચાલુ થઈ ગયો છે. અને અત્યારે બજારમાં પાણી માતું નથી હો ભાઈ, જોરદારનું પાણી હાલતું થઈ ગયું છે. કાચું હોનું વરસે છે હો ભાઈ. અત્યારે હવામાન ખાતાની જે પ્રમાણે આગાહી હતી એ પ્રમાણે વરસાદ આવી ગયો છે. ખેડૂતો બધા રાહ જોઈને બેઠા હતા કયા વરસાદ થાય. અટાણે કાચું હોનું વરસે, બજારમાં પાણી માતું નથી હો ભાઈ, જોઈ લ્યો. બાકી આજ રાંધણ છઠ થઈ ગઈ છે અને કાલે સાતમ છે, પરમદી આઠમ છે, એટલે સાતમ આઠમ સુધરી ગઈ. વાહ ભાઈ વાહ, જોરદારનું પાણી જાય છે ભાઈ. આ વરસાદથી જે મોલ આપણે ખેડૂતો વાવ્યો હોય એ મોલ માટે આશીર્વાદરૂપ છે. મોલને જીવતદાન મળી ગયું પૂરેપૂરું હો ભાઈ, કારણ કે મોલ હવે સુકાવા માંડ્યો હતો અને કાયદેસર કાચું હોનું વરસે જ અત્યારે હો ભાઈ, એ રીતના છે વરસાદ. આકાશ આખું એકરસ થઈ ગયું છે, કંઈક કંઈક વીજળી થાય છે, પવન અત્યારે છે નહીં, પીપરો હાવ શાંત છે, જોઈ લ્યો. બાકી જોરદારનો વ્યૂ આવે છે, પીપરો લીલો છમ હો ભાઈ, જોઈ લ્યો. બાકી
બંધ થઈ જાવ. તારે કરી જરી કોર્નરમાં તારે હજી ત્યાં જઈને તો હુઈ જાય નકર. હું હું જઈ રમણીએ.
અત્યારે દુકાનની અંદર આપણા બધા ભાઈબંધ દોસ્તાર બધા બેઠા છીએ. કેમ છે ભાઈ, મજામાં?
મજામાં મજામાં હો. વરસાદ થઈ ગયો ને એટલે હાવ આનંદ આવી ગયો.
મોજ ને? આનંદ આવી ગયો ને?
ઓહો, આકલા આકલા હોનું જ વરે આવ.
હાકલા થઈ ગયા કા? કેમ છે ભાઈ દેવાભાઈ, મજામાં?
મજામાં મોજ.
મોજ ને? હા વાહ, મલકાય હો, મોટું બહુ જોરદાર મલકાય. વાહ ભાઈ વાહ. કેમ છે ભાઈ, મોજ ને?
અરે બહુ શાંતિ થઈ ગઈ ભાઈ, વરસાદ થઈ ગયો ને, ટાણે થઈ ગયો, હાવ ટાણે થઈ ગયો ને એટલે મોજ આવી ગઈ હાવ.
હાવ જતા હાકલા થઈ ગયા હો, અત્યારે વરસાદ થઈ ગયો એટલે હાવ મોજે મોજ છે. વાહ ભાઈ વાહ. બધાયના ખેડૂતોના અત્યારે મોઢા ઉપર બધાયને સ્માઇલ ને ખુશી આવી ગઈ છે. એટલે અત્યારે એવું છે ભાઈ, અત્યારે તહેવારમાંથી આ વરસાદ થઈ ગયો એટલે બહુ સારું કહેવાય. મહાદેવજી કરે એ બધું બધાય માટે સારું જ છે ભાઈ. વરસાદ છે તો આપણે બધા માટે, ખેડૂત માટે ખેડૂત માટે હે, પછી મજૂર માટે ને બધાય માટે, વેપારી માટે ને બધાય માટે સારું જ છે.
ગોપની મોજ યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે. હું એક નાનો માણસ છું, નાના માણસને સપોર્ટ કરો. તમારાથી જ હું આગળ આવીશ. સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
હમ સારું થઈ ગયું હે. હવે ક્યાં વાંધો, વિડીયો ઉતરી ગયો. વિડીયો ઉતરી વિડીયો ઉતારે છે. સારું આવ્યો, વિડીયો ઉતરી ગયો પોતા બધે હવે ફેસબુકમાં આપે. રોડ સારો થઈ ગયો છે કા?
જોરદારનું પાણી જાય છે. અત્યારે વરસાદ થોડોક રહી ગયો છે, પણ હજી એવું લાગે છે કે મોડી રાતે અથવા વહેલી સવારે વરસાદ પાછો જમાવટ કરે એવું વાતાવરણ છે જ.
ઉતરી જાય છે પાણી. બધે બે ટકા થઈ જાય મારે હાલે. ઓલું ઉતરી જ જાય યાર.
અત્યારે હાવ ધીમો પડી ગયો.
તો નહીં હાલતું ચાર્જિંગ દોઢસો
આકાશ અત્યારે એકરસ થઈ ગયું છે, વીજળી બંધ થઈ ગઈ છે, પવન પણ છે નહીં,
એ અહીંયા હે મૂકે. હોય તો એ પાછો એમ કે મારા મોબાઈલમાં ક્યાં હાલે? વીડિયો કઈ નથી.
શાંત વાતાવરણ થઈ ગયું છે અત્યારે.
વીડિયો સારું તારે
ગોપની મોજ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે. સપોર્ટ કરો. થયો પાછો ધીમો ધીમો ચાલુ હો ભાઈ.
હું દુકાન વેચ જાઉં હું બે હું હવે ખાતા આવો.
ભગવાને ચાયણો બદલાવ્યો એવું લાગે હો ભાઈ. ચાલુ થાય છે પાછો ધીમે ધીમે.
મૂકે તો જોઈએ હવે આમ બહુ ઉતાર.
શ્રાવણ મહિનામાં આવ્યું હોય કે સરવાળા પડે, ઝાપટા પડે, કંઈક વધી જાય, કંઈક ઓછો આવે વરસાદ, એ રીતના હોય. જો આવી ગયો ભાઈ પાછો. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો બાકી જોરદાર ચાલુ થઈ ગયો. આપણે વાત કરતા હતા કે બંધ થઈ ગયો હતો, તો વાત પાછી ચાલુ જ હતી એટલે પાછો ચાલુ થઈ ગયો. આગાહી છે હવામાન ખાતાની, એ પ્રમાણે ધબધબાટી બોલાવશે જેવું લાગે છે. સારું, વરસાદ ફૂલ થઈ જાય ને તો જરૂર જ છે. પશુ પક્ષી પ્રાણી માટે, માનવ માટે, બધાય માટે સારો જ છે વરસાદ. જળ એ જ જીવન હો, જળ વિના ખોટું છે. જળ છે એ બધા એની આપણી જરૂરિયાત છે.
વાહ ભાઈ વાહ, એક ધારો વરસાદ ચાલુ થઈ ગયો પાછો. ત્યાં નેવા પડે છે, જોઈ લ્યો તમે. મેડિકલ છે, એમાંથી નેવા તમને દેખાશે. જોરદારનો ચાલુ થઈ ગયો. સારું, બીજું હું બધાની સાતમ આઠમ તહેવાર ને બધા સુધરી ગયા. માણસ માથે બધા માટે ચહેરા ઉપર ખુશી, સ્માઇલ ને બધું આવી ગયું. મહાદેવ કરે એ બધું બરોબર જ કરે. ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સપોર્ટ કરો. મહાદેવ હર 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 મહાદેવ.